ભરૂચના કોંગ્રેસ આગેવાન સુલેમાન પટેલની ધરપકડ કરવામાં આવી છે. રાયોટિંગ અને હત્યાના પ્રયાસના ગુનામાં ધરપકડ થઈ છે. વડોદરાની હોટલમાંથી એલસીબીએ તેને ઝડપી પાડ્યો છે. પોલીસ પકડથી બચવા 3 મહિનાથી કુલુ મનાલીમાં નાસ્તો ફરતો હતો.
આ જે આરોપી છે સુલેમાન મુસા પટેલ, એ વડોદરાની રેલવે સ્ટેશન નજીક આવેલી સ્કાયલાઇટ હોટલમાં છુપાયેલા છે. તો એલસીબીએ ભરૂચની એલસીબી ટીમે પીએસઆઈ પીએમ વાળાની રાહબરી હેઠળ રાત્રિના સમયે છાપો મારતા આ આરોપી મળી આવતા આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી અત્યાર સુધી ક્યાં ક્યાં નાસ્તો ફરતો હતો, આ ગુનામાં એને શા માટે કાવતરું કરેલું છે અને આવો ગંભીર ગુનો કેવા કારણસર આચરેલો છે એ દિશામાં પૂછપરછ કરવા માટે તેમજ આરોપી અત્યાર સુધી નાસ્તો ફરતો હતો તો એમાં એને કોણે કોણે આશરો આપેલો છે, નાસ્તા ફરવા માટે કોણે કોણે એને મદદ કરેલી છે, એ દિશામાં ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આરોપીને આજે નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.